ગુજરાત વિધાનસભામાં હાલ બજેટ સત્ર ચાલી રહ્યું છે. વિધાનસભામાં ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન પાટણના કોંગ્રેસી ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગૃહમાં કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા હતા. ડોક્ટર કિરીટ પટેલે કહ્યું કે વધુ પ્રમાણમાં દેવું થાય તેવું બજેટ નાણામંત્રીએ રજૂ કર્યું હતું. 1.49 લાખ કરોડ કરતાં વધુના કરવેરાની આવક છે, તો નવી શિક્ષણ નીતિમાં જીડીપીના માત્ર 1.5% જ શિક્ષણ પાછળ ખર્ચાયા છે. જૂની પેન્શન યોજના અંતર્ગત સરકારે વાયદો કર્યો હોવા છતાં કોઈ જ જોગવાઈ નવા બજેટમાં કરવામાં આવી નથી. તો ડોક્ટર કિરીટ પટેલે કહ્યું, આમ રાજ્ય સરકારે પાંચ પાંચ મંત્રીઓની નિમણૂક કરીને બજેટમાં કોઈ જોગવાઈ ન કરતા સરકારે રાજ્યના કર્મચારીઓ સાથે છેતરપિંડી કરી છે.
સરકારનું જે બજેટ છે એનાથી વધુ દેવાવાળું બજેટ નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું. વિનંતી કરી કે ભવિષ્યની અંદર સરકારનું દેવું જે રીતે દર વર્ષે 50,000 કરોડથી વધે છે એ વધવું ના જોઈએ. બીજી બાબત કે હવે બજેટની અંદર કહ્યું છે કે અમે સરકાર ગુજરાતની પ્રજા ઉપર એક પણ કરોડ રૂપિયાનો કરવેરા નાખ્યા નથી. સરકારના જ આંકડા બતાવે છે કે 2020-21ની અંદર સરકારની કરવેરાની આવક એ 70,300 કરોડ રૂપિયા હતી અને માત્ર 4 વર્ષની અંદર એ આવક 1,00,049 કરોડ રૂપિયાથી વધુ થઈ. એ જ બતાવે છે કે છેલ્લા 4 વર્ષની અંદર કરવેરાની આવક એ 100%થી વધી છે. ચાલુ સાલે 1.34 લાખ અને આવતી સાલ જે નવા અંદાજ બતાવવામાં આવે છે, સરકારે કહ્યું છે કે અમે કોઈ આવક નાખી નથી, પરંતુ જે આંકડા બતાવે છે એની અંદર આગામી સમયની અંદર કરવેરાની આવક 1.49 લાખ થવાની છે. 2020-21ની અંદર 70,300 કરોડ રૂપિયા કરવેરાની આવક હતી, હા, ટેક્સની.
70,300 કરોડ ટેક્સની આવક હતી, બરાબર.
એ 2024-25ની અંદર અત્યારે જે નવો અંદાજ છે 1.49 લાખ કરોડ.
2024 1,49,000, એટલે 1,49,000.
બરાબર. હવે આ વખતે એવું કહ્યું
1.34 લાખ હશે ચાલુ વર્ષે, 1.34 લાખ
સરકારે, શું કહ્યું કે અમે એક પણ રૂપિયાનો કરવેરો નાખ્યો નથી.
નથી નાખ્યો. હા, ક વિભાગ છે જ.
તો એનો અર્થ એ થયો કે કરવેરાની આવક એની રહેવી જોઈએ.
હા, તો 1.34 લાખ આ વર્ષે નીચે વધશે.
તો 1.34ની આ વર્ષે હતી, તો આવતા વર્ષે જે અંદાજ બતાવ્યો છે 1.49 લાખ, એટલે 15,15,000 લાખ કરોડ રૂપિયા વધારે બતાવ્યા. તો એ ક્યાંથી આવ્યા?